9 એપ્રિલે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિના હેતુથી 108 દેશોમાં 6000થી વધુ સ્થળોએ 1 કરોડથી વધુ લોકો દ્વારા 1.5 કલાક મંત્રના જાપ કરવામાં આવશે. આયોજન જીતો દ્વારા કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિજ્ઞાન ભવન દિલ્હી વર્ચ્યુઅલી જોડાઈ 20થી વધુ જગ્યાએ ટુ વે સંવાદ કરશે. ગુજરાત સહિત 9 રાજ્યોના મુખ્યમંત્રીઓ જાપમાં વિવિધ જગ્યાએથી જોડાવાના છે. નવકાર મહામંત્ર એ બિન સાંપ્રદાયિક મંત્ર છે, જેની અંદર કોઈ વ્યક્તિની પૂજા નથી, પરંતુ ગુણોની પૂજા છે. નવકાર મંત્ર 9 પદો અને 68 અક્ષરોના સમાવેશ કરતો મંત્ર છે. મંત્ર જાપ કરનાર અરિહંતોને નમસ્કાર, સિદ્ધોને નમસ્કાર, તમામ આચાર્યોને નમસ્કાર, ઉપાધ્યાયો અને સર્વ સાધુઓને આદરપૂર્વક નમસ્કાર કરે છે. આ મંત્ર દ્વારા કોઈ એક વ્યક્તિની નહીં, પરંતુ બધા જ સર્વોચ્ચ આધ્યાત્મિક મહાત્માઓના ગુણોની પૂજા કરવામાં આવે છે. નવકાર મંત્રના જાપ માત્રથી આદિ વ્યાધિ ઉપાધિને દૂર કરી શકાય છે. ભુજના જીતો ટીમ દ્વારા ટાઉન હોલ ખાતેના ગ્રાઉન્ડમાં 2500થી વધુ લોકો ભાગ લઈ શકે તે માટેની વ્યવસ્થા કરી નવકાર મહામંત્ર જાપ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં સવારે 7:40 વાગે જાપમાં ભાગ લેવા માટે લોકોએ ટાઉન હોલમાં પોતાનું સ્થાન લેવાનું રહેશે. 8:01 કલાકેથી શરૂ થઈ 9:37 કલાક સુધી આ જાપ ચાલશે. કાર્યક્રમમાં જૈન સાધુ સાધ્વી ભગવાન સહિત વિવિધ સંપ્રદાયના સાધુ સંતો મહંતો, સામાજિક રાજકીય આગેવાનો અને સમાજના આગેવાનો, લોકો, શાળા પરિવારો જોડાશે. ભુજ જીતો ચેરમેન પંકજભાઈ મહેતા તથા ચીફ સેક્રેટરી બિરજુભાઈ શાહ દ્વારા વધુમાં વધુ લોકોને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની જોડાવા માટે આહવાન કર્યું છે. આયોજન માટે ભુજ જીતો પરિવારના લેડીઝ વિંગ, યુથ વિંગ જહેમત ઉઠાવી રહ્યા છે.
જીતો દ્વારા, જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે જૈનોનું વિશ્વવ્યાપી સંગઠન છે. દેશના 80 કરતાં વધુ મુખ્ય મોટા શહેરોની અંદર જીતો કાર્યરત છે અને સાથે સાથે વિશ્વના 30 કરતાં વધુ દેશોની અંદર પણ જીતો કાર્યરત છે. જીતો દ્વારા અનેક પ્રકલ્પો દેશ હિતના, સમાજ હિતના, ધાર્મિક અને બિઝનેસને લગતા પ્રકલ્પો ચાલે છે. આ વખતે જીતોએ નક્કી કર્યું છે કે આગામી 9 એપ્રિલ 2025ના દિવસથી સવારે 8:01થી 9:36 સુધી નવકાર મહામંત્રનો જાપ સમગ્ર વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ માટે એક સાથે સામૂહિક જાપનું આયોજન થાય. ભારત દેશની અંદર લગભગ 6000 કરતાં વધુ સ્થાનો ઉપર અને વિશ્વના 108 કરતાં વધુ દેશોની અંદર આ પ્રકારે આ કાર્યક્રમ થવાનો છે. અમેરિકા, જાપાન, કેનેડા અને દુબઈ સહિત અનેક દેશોની અંદર મોટા કાર્યક્રમ થવાના છે. 30 કરતાં વધુ સ્થાનો પર બિગ સાઇઝના કાર્યક્રમ થશે અને બાકીના દેશોની અંદર પણ 100 કરતાં વધુ દેશોમાં કાર્યક્રમ થશે. હિન્દુસ્તાનની અંદર મુખ્ય કાર્યક્રમ જે છે એ વિજ્ઞાન ભવન દિલ્હી મુકામે થશે અને ત્યાં મુખ્ય મહેમાન તરીકે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. આ નવકાર મહામંત્ર એટલે આ એકમાત્ર એવો મહામંત્ર છે કે જેની અંદર કોઈ વ્યક્તિની પૂજા નથી, ગુણવાચક છે, ગુણની પૂજા છે. નમો અરિહંતાણમ, અરિહંતોને નમસ્કાર. નમો સિદ્ધાણમ, સિદ્ધોને નમસ્કાર. નમો આયર્યાણમ, તમામ આચાર્યોને નમસ્કાર. નમો ઉવજ્ઝાયણમ, તમામ ઉપાધ્યાયોને નમસ્કાર. નમો લોએ સવ્વસાહુણમ, આ લોકના સર્વ સાધુ સંતોને નમસ્કાર. આ એક માત્ર મહામંત્ર એવો છે જે બિન સાંપ્રદાયિક છે. કોઈ સંપ્રદાય નહીં પણ, કોઈ વ્યક્તિ પણ નહીં, પણ એના ગુણની પૂજા, એના ગુણને નમન, એ પ્રકારનો મહામંત્ર છે. અમારે ત્યાં એવું કહેવાય છે કે તમામ પ્રકારની આધિ, વ્યાધિ, ઉપાધિ, તકલીફ, મુશ્કેલી એ નવકાર મહામંત્રના માધ્યમથી દૂર કરી શકાય છે. નવકાર મહામંત્ર છે એ જો ભાવપૂર્વક જપવામાં આવે, ભાવપૂર્વક એનું સ્તુતિ કરવામાં આવે, નમન કરવામાં આવે તો એ સુરક્ષા કવચ છે. એટલે માણસને જે કંઈ તકલીફ હોય એ હરનાર એ નવકાર મહામંત્ર છે. અને એ નવકાર મહામંત્રનો જાપ સમગ્ર વિશ્વની શાંતિ માટે, સમગ્ર વિશ્વના કલ્યાણ માટે, વિશ્વમાં અત્યારે ચાલતી સમસ્યાઓના સમાધાન માટે. જૈન સમાજ કોમ્યુનિટીની દ્રષ્ટિએ, સંખ્યાની દ્રષ્ટિએ નાનો સમાજ છે, પરંતુ આ મહામંત્રના માધ્યમથી સમગ્ર વિશ્વને એક સંદેશો આપવા માંગે છે કે આખા વિશ્વની શાંતિ માટે આ નવકાર મહામંત્રનો જાપ, એની અંદર આખું વિશ્વ જોડાય. અમને સમાચાર મળ્યા છે એ પ્રમાણે જાપાનમાં જાપાનીઝ લોકો 1000 કરતાં વધુ લોકોએ રજીસ્ટ્રેશન કર્યું છે. લાખો કરોડો લોકોએ જૈન ઉપરાંત જૈન સમાજ સાથે સંકળાયેલા અને નવકાર મહામંત્રને સમજેલા હોય એવા લાખો કરોડો લોકોએ આ સંકલ્પ લીધો છે અને રજીસ્ટ્રેશન કર્યું છે. એટલે એક જ દિવસે એક સમયે નવકાર મહામંત્રનો જાપ ગુંજશે અને અમારો પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા છે કે વિશ્વનું કલ્યાણ, વિશ્વની શાંતિ થાય એવા ભાવ સાથે આ કાર્યક્રમ થવાનો છે. ભુજની વાત કરીએ તો ભુજની અંદર ટાઉન હોલની અંદર બરાબર 8:01 કાર્યક્રમ શરૂ થશે અને 9:36 સુધી એ કાર્યક્રમ ચાલવાનો છે. જૈન સમાજના જેટલા પણ સાધુ સંતો અહીં ઉપસ્થિત છે એ પણ આશીર્વાદ આપવા માટે આવવાના છે. હિન્દુ સનાતન સમાજના અનેક સાધુ સંતો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાના છે. તમામ સમાજના પ્રમુખોને, હોદ્દેદારોને અને વ્યાપાર બિઝનેસ સાથે સંકળાયેલા, એની સાથે સાથે શહેરના પ્રબુદ્ધ શહેરીજનો, દરેક નાગરિકોને નિમંત્રણ પહોંચાડવાનો પ્રયાસ પણ કર્યો છે. આપના માધ્યમથી તમામ લોકોને, આમ જનતાને આ નવકાર મહામંત્રની અંદર ઉપસ્થિત રહી અને પોતાના જીવનના કલ્યાણ માટે અને સાથે સાથે વિશ્વના કલ્યાણ માટે શહેરીજનો જોડાય એવી અપીલ હું કરું છું. જૈન જીતોની જે મેઇન સંસ્થા છે એ માની લો કે આમ ભુજ છે તો એને ચેપ્ટર કહેવામાં આવે છે. એવી જ રીતે ગુજરાતનો એક ઝોન હોય અને સાથે સાથે દેશ લેવલે જે કામ થતું હોય એ પ્રકારે આખી વ્યવસ્થા તંત્ર છે. એટલે અનેક લોકો શુભ ભાવથી કોઈ કેલ્ક્યુલેશન વગર પોતાનો સમય આપી રહ્યા છે, પોતાનું સર્વસ્વ આપી રહ્યા છે. કારણ કે જૈનોની આ સંસ્થા અને જૈન શ્રેષ્ઠીઓ, જૈન સાધુ સંતો, તમામ ફિરકાઓ, સામાન્ય રીતે કોઈ સંપ્રદાય ગચ્છથી ઉપર ઉઠીને તમામ જૈનો આ પ્લેટફોર્મ ઉપર એકત્રિત થશે અને જૈન સાથે કામ કરતા જે લોકો હોય એ પરિવારોને પણ આની સાથે જોડી અને બધા જ લોકો નવકાર મહામંત્રને પામે, નવકાર મહામંત્રનો લાભ ઉઠાવે, નવકાર મહામંત્રથી એના જીવનની અંદર કલ્યાણ થાય એવા ભાવથી હજારો લોકો કાર્ય કરી રહ્યા છે, અગણિત લોકો કાર્ય કરી રહ્યા છે અને આપણને કલ્પના ન હોય એવા પ્રકારે લોકો કોઈની નોંધ લેવડાયા વગર પણ કાર્ય કરી રહ્યા છે.